કોમેડી વીડિયો આજથી પાછા ચાલુ થઈ ગયા. કાલથી કહી દીધું તો આપણે કેટલી ત્રણ ચેનલ છે, એકમાં છે એક હજાર વ્યૂ સબસ્ક્રાઈબ, એકમાં છે પાંચસો અને બીજી દોસ્તો આપણે નાખી દીધું ને હવે આપણે કરશું મિક્સિંગ, તો જોતા રહ્યો. તો ફાઇનલી દોસ્તો વાગી ગયા સવારના સાડા સાત. તો સૌથી પહેલાં બધાને મારા vlogમાં સ્વાગત છે અને રામ રામ ને જય માતાજી. તો આપણે જઈએ છીએ દુકાને ચા નાસ્તો લેવા. આપણે જઈએ દુકાને ચા નાસ્તો લેવા. હાલીને હાલીને સવારમાં હાલવાની કાંઈક મજા જ અલગ આવે, બરોબર. હાલીને હાલ્યા જઈએ. એક્ટિવા તો આપણી સામે પડી છે, આપણે એમ થાય કે આજ વખતે હાલીને હાલ્યા જઈએ. સવાર સવારમાં હાલવું એ બહુ સારું. તો દોસ્તો સવાર સવારમાં એક નજારો જોઈ લઈએ, ચકલીઓની ચેચાહટ અને સૂર્યનારાયણ કરી લ્યો દર્શન. પ્રકાશ છે ધીમો કરી નાખું,
વાહ ક્યા સીન હૈ.
જોઈ લ્યો કેવું બાકી વ્યૂ આવે છે ને. આવું વ્યૂ દોસ્તો આપણે જોવું હોય ને તો સવારમાં વહેલા હાર આવવું પડે, ત્યારે જ મળે, બાકી એમને એમ ન મળે. આપણે જે હાલીને જવાનું આગળ ઠેઠ. તો હાલો મિત્રો આપણે પહોંચી ગયા ડિજિટલ રૂમમાં ચા નાસ્તો લઈને, અને હવે આપણે પીવીએ ચા, ગાંઠિયા અને બિસ્કીટ. તો નીકળે આપણે ટાઇલ્સ. ફાઇનલી દોસ્તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને બે ગયા છીએ ચા રોટલી કરવા. તો આપણે છે ઘી, ઘીવાળી રોટલી અને ચા દૂધ, અને આવી રહ્યું આપણે ગરમા ગરમ મરચું, ડુંગળી. તો આપણે ખાવાના છીએ અને બધાને જય માતાજી કહી દીધું તો આપણે વહેલા હાર જ, બરોબર. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હવે કરશું શરૂઆત ચા રોટલી કરવાની, ખાવાની, બરોબર. અને આપણે કોમેડી વીડિયો આજથી પાછા ચાલુ થઈ ગયા કાલથી જ, એટલે આજથી આ ચેનલમાં આવશે
શાબાશ બેટા.
અને આમાં આવશે લગભગ ત્રણ ચાર દી હજી પછી, કારણ કે આપણે તમને કહી દીધું તો આપણે કેટલી ત્રણ ચેનલ છે, એકમાં છે એક હજાર વ્યૂ સબસ્ક્રાઈબ, એકમાં છે પાંચસો અને બીજીમાં છે સો. તો આપણે જોઈ લેજો, તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. તો બરોબર અત્યારે કરી લઉં ચા રોટલી. ઘરે આવી ગયા છોટેલાલ હે, અને અહીંયા બે બેઠા એક્ટિવામાં. તો આપણે કરી લીધી ચા રોટલી, મમ્મી બેઠી છે.
અહીં તો દોસ્તો આપણે બનાવી છે જ્યુસ, શેનું છે? ચાલો આપણે શું કહીએ, લાલ લાલ
समझ रहे हो?
તો બનાવી છે ગોળ બોળ દૂધ બૂધ નાખીને. તો તમે જોવો, આ આપણે મિક્સર. તો આ આપણે થોડુંક એવું દૂધ નાખશી, પાણી બાણી નાખશી, બધું મિક્સિંગ કરીને બનાવીશું કેવું થાય છે. તો ફાઇનલી દોસ્તો આપણે નાખી દીધું ને હવે આપણે કરશું મિક્સિંગ. તો જોતા રહ્યો. શરબત પીવરાવ, તને પીવરાવો હે, આવી ગયો જો આ એવું હે ને, પીવરાવો મોઢું ખોલા.
ના વારા આ જવા દો, જોઈશે ધોવાનું
સો આ ઓલું ધો ઓમાં શરબત એ રાખજે. આ
હું ઢાંકી દેવા.
આને પીવડાવવું હજી જો. હાલે પીવાનું હો. શું ના કાઢ તો મમ્મી
હા, નથી પીવું ભાઈ,
ગ્લાસમાં કાઢ, ગ્લાસમાં કાઢ, પીવડાવવું એ મમ્મા હે.
નથી પીવું. હે ના, નથી પીવડાવ, ના નથી પીવડાવ. આ તું પી જા.
હાલો નથી પીવડાવું બસ. નો ભાવે એવું, નો ભાવે મમ્મા. મેં મીઠું મીઠું ચોકલેટ એ તો ખવાય જો, આવી રહી જો. આવડો બીટ હે, બીટ શું કહેવાય એને? હા બીટ.
બે આ કીડી ક્યાં?
હાલ ચોકલેટ દેવી હાલ તને હાલ. ફાઇનલી દોસ્તો આપણે એ બપોર હું બી ગયો જમવા. તો જોઈ શકો છો આપણે વાગી ગયો બપોરનો એક. તો ચાલો આપણે જમી લઈને મમ્મીને આપણે કામે મૂકી આવ્યા.
A few moments later.
દોસ્તો આપણે થઈ ગયા નાઈન થઈને તૈયાર. તો બરોબર વાગી ગયા સાડા છ હાઈના અને આપણે જઈશું મમ્મીને કામેથી લેવા. જોઈ શકો છો વાળ કપાવા છે, નથી કપાવા, બે કોઈ મિસ્ટેક છે. તો આપણે તમે જોતા રહીજો. ફાઇનલી દોસ્તો આપણે થઈ ગયા તૈયાર, માસ્ક બાસ પહેરી લીધું હોય ને બીજું તો આપણે છે ધોવામાં હાથના મોજા અને બંધ ધોવાનું. આવી ગયું આપણું ટિફિન. તો આપણે વીડિયો બનાવી તો બધું એનું અહીંયા પડ્યું બરોબર, ટ્રાયપોડ ને સેલ્ફી ને આપણે કરે મમ્મી રસોડામાં રસોઈ, એ પણ ફિલ્મ જોતા જોતા ચા પી નાખી. હાલો આપણે ચા પીને પછી જઈશું કામે. કરી નાખો ગરમ ચા. તો ચાલો મિત્રો આપણે હવે પી લઈ. ચા જોઈ લીધો એટલે ચા પીને પછી આપણે જવાનું હોય.
रुको जरा।
તો ફાઇનલી દોસ્તો વાગી ગયા રાતે દસ ને હું ગઈ ગયો જમવા. તો બરોબર તો આપણે જમી લઈએ. આપણે વીડિયો ગમ્યો તો ચેનલને લાઈક સબસ્ક્રાઈબ આપણે બધું રામ રામ અને જય માતાજી.